Porbandar શહેરમાં હાલ જ્યારે શિયાળાની કડકડતી ઠંડી પડી રહી છે ત્યારે જયવીર માંગડાવાળા દાદા અન્નક્ષેત્ર દ્વારા જરૂરિયાતમંદોને ગરમ ધાબળાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. પોરબંદરમાં જયવીર માંગડાવાળા અન્નક્ષેત્ર દ્વારા જરૂરિયાતમંદોને આ ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. પોરબંદર શહેરમાં આવેલ બોખીરા નજીક કેકે નગર ખાતે જયવીર માંગડાવાળા અન્નક્ષેત્ર કાર્યરત છે. આ અન્નક્ષેત્ર દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી જરૂરિયાતમંદોને ભોજન આપવાની સેવા પ્રવૃત્તિ કરવામાં આવે છે. રસ્તા પર રજળપાટ કરનાર અને ભિક્ષાવૃત્તિ કરનાર લોકોને ભોજન આપવાની સેવા પ્રવૃત્તિ યોજવામાં આવી રહી છે. જયવીર માંગડાવાળા દાદા પ્રેરિત અન્નક્ષેત્ર દ્વારા પરમહંસો સહિત સાધુ સંતોને ભોજન કરાવવાની સાથોસાથ શિયાળાની ઋતુ દરમિયાન કડકડતી ઠંડીમાં રક્ષણ મળી રહે તે માટે જરૂરિયાતમંદોને ધાબળા તેમજ સ્વેટર વિતરણ કરવાની સેવા પ્રવૃત્તિ યોજવામાં આવી હતી. જયવીર માંગડાવાળા દાદા પ્રેરિત અન્નક્ષેત્ર દ્વારા રસ્તા પર રજળપાટ કરનાર અનેક લોકોને ગરમ ધાબળા અને સ્વેટર વિતરણ કરવાનું સેવા કાર્ય યોજવામાં આવ્યું હતું, જેમાં અનેક સેવાભાવીઓ ખાસ જોડાયા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.
એકત્રીસ આઠ બે હજાર વીસથી અન્નક્ષેત્ર ચાલુ છે અને બસ અવારનવાર આવી પ્રવૃત્તિ હોય છે. અન્નક્ષેત્ર તો કન્ટિન્યુ જ છે. બપોરના એક ટાઈમ એકસો એકાવન જણાને જમાડે છે વીર માંગડાવાળા દાદા, અને વીર માંગડાવાળા દાદા પ્રેરિત જ અન્નક્ષેત્ર છે.
આજે શું કાર્યક્રમ હતો?
આજે બસ ઠંડીના હિસાબે જે લોકોને મતલબ ઓઢવા માટે તકલીફ પડતી હોય, ઠંડી લાગે એટલે, તો એવી ઈચ્છા થઈ કે ભાઈ આજે ધાબળા અને જેકેટ અર્પણ કરીએ.
કોને લાભ આપ્યો?
લાભ બસ આજે પરમહંસો જે છે એ લોકોને, સાધુ સંતોને.